એટલે આજુભાઈ, ઉતરેનજી હા અને ઉતરેનની મજા કેવી આવી ગઈ?
મજા આવી ને સોતરા કાઢ નાખ્યા પતંગ ચગાવવા પડ્યો.
જબ્બર મજા આવી ગઈ હો ઉતરેણે તો.
જબ્બર ઉતરેનથી હાલે છે તો મારા તો.
આ વખતે મજા આવી ઉતરણની કો.
એટલે આ દેતવાય પતી ગયો હે નહીં ને?
80 પતંગ લાવ્યો તો હું તો.
એટલે હું તો 150 પતંગ લાવ્યો હતો.
બધે કપાઈ ગયા પણ.
અમે તો લૂંટી લૂંટીને જ ચગાયા નવરા.
કાપે ને કપાણ ને એવું આ તો બધું હું.
અમે તો લૂંટવા જ્યાં લૂંટીને લાઈન ચગાય બીજા દાડે.
મારે તો 80 80 એમને એમ પડે.
ઉત્તરાયણ દાડે લૂંટ્યા ને વાસી ઉત્તરાયણ દાડે ચગાય.
તો તો ચગાય જ ને.
ચગાયા પણ હું કાપણ જ નહીં કે એક ચગાઈ તે પાહુ ઉતર આવતી હોય.
તમે જબરો આઈડિયા વાપરે તા.
આ દોરી દેવી લાવ્યો તો.
કેવી લાયા તા?
પેલી નહીં આવતી, પેલી કહેવાય ને યાર, કાળા કલરની.
સુરતી મજા.
સુરતી મજા.
નહીં નહીં, પેલી પેલી કાળા કલરની આવે લે.
તાણ.
બરેલી.
પેલી બરેલી, હા.
અરે રી એ લાવ્યો તો.
હું તો હારી લાવ્યો તો, સુરતી મજા લાવ્યો તો.
કશું ના કાપે.
શું ના કાપા, જબ્બર કાપતી હતી.
હું તો સતરંગા લાવ્યો તો, સતરંગા.
તમે તો લાયા જ નતા શું શિખર?
એટલે આ મને હવે ઊંઘ ચડી યાર. આજે આખા દાડનું પોણી વાળી થાચે હું બરોબર નો.
એટલે આ પોણી, એટલે આ તો મારે પોણી વાળા લે.
પોણી
આ પોણી કીધું એટલે યાદ આવ્યું.
એવું હા.
હું થાચ્યો તો હું ઘેર જઈને ઊંઘું તાણ હવે.
તાણ એટલે ફોન મારો સાયલેન્ટ હવે, પેલા એમનો ફોન આવ્યો છે.
એટલે પણ હવે આજનો દાડો નહીં વાળવું.
હવે જો ચાર મિસ કોલ આવ્યા પેલા બોરવાળાના યાર. બરોબર, ફોન કરી જોઉં. હલો,
હુઈ જો ના હોય તો ચાર ફોન કર્યા, ફોન નહીં ઉપાડતા શું?
એટલે આપણો ફોન જ સાયલેન્ટ હતો, ખબર ના પડી કોઈ. આવું છું હું હાલ, તમે ચાલુ કરો, પહોંચ્યો હું હાલ જ.
એટલે આ ના વાળું તો ભાઈ કંઈક કામ કરો, હવાર કલ્ટી ના આવો શેર નાખી.
એટલે શેડવા નહીં પડો, હું હાલ જ આવું, તમે ચાલુ કરો.
તો બડો ચાર ફોન કર્યા, ઉપાડતા નહીં.
એટલે સાયલેન્ટ હતો, ખબર ના પડી. હું પહોંચ્યો, તમે ચાલુ કરો તો ઘડી હું આવી ગયો હાલ જ.
ચાલુ ચારનું કર્યું, તમારા ખેતરમાં બમું પડી ગયો.
હારા આવી ગયો, હેડો, વાંધો નહીં.
જલ્દી આવો.
એટલે મારે પોણી વાળા પડો જો હાર કર્યું, એમને યાદ કરાવ્યું. હું તો ભૂલી જતો, ફોને સાયલેન્ટ હતો.
એટલે મારે આખા દાડો પોણી તો થાચ્યો તો હવે ઊંઘ ચડી જબરજસ્ત.
તમે ઘઉંમાં વાળો
કહું હોવો હોવો.
એવું એમ?
એટલે કોમ કરો, તમે ત્યાં જણા નવરા છો અમે તો લેડો મારે હંગાત.
હા,
કે બે છે, હું તમને નાસ્તો બાસ્તો કરાવું, ચા બા પાવું મસ્ત પડો.
ચોકન
બહુ નહીં, આપણે ચાર પાડી જ છે.
એટલે મને તો ઊંઘ ચડી હું જઉં ઘેર.
આવતા રહ્યો.
આ અરે
એટલે ઊંઘવા નહીં, બે હું છે ને કે ખાલી આપણે બહુ વાર નહીં થાય, 3 કલાક થાય ખાલી.
તો હું એ જઉં તાર, મારે ખાવા નોકરી જવાનું.
એટલે નોકરી પર 3 કલાક બહુ થઈ જાવ, ઓય બે રે એકદમ બેહવાનું હું ફેર પડે.
આ તો હવે પતી ગયેલો.
એટલે નાસ્તો કરાવું મસ્ત, હું વાત કરો.
તમે મીએ જવું, મારે નોકરી જવાનું હતા.
ના ના, તને તને હેડો, કોઈ નહીં જવું. લડો, હું પાવડો લેતો ફટાફટ બધા.
નાસ્તો કરાવવો પડે તો મેરા આવે.
એટલે નાસ્તો કરાવું, ચા આંબા બધું પાવું.
અજમલ સર, શું કરશું?
એટલે આ એ તાન મેલી
નાસ્તો કરાવવાનું કે
એટલે હાડો ને પૂડો એમાં શું વળી 2 કલાક બોલે.
હોય શું કશું કે
હેડો
મને ઊંઘ ચડી હતી. હા રડો લેવાનો ફટાફટ પતી જાય ને પણ.
નાસ્તો કરાવવો પડે પણ.
ફટાફટ, આપણે 3 કલાક જ છે, બહુ નહીં.
ચા નાસ્તો હો.
ચા નાસ્તો બધું હેડો.
હા લે,
હા લ્યો.
પાવડો જ લેતા આવો.
હું પાવડો ને નાસ્તો લેતા આવું, તમે હેડો આગળ.
હા તો લઈ લાવો તા.
હોવે.
એટલે આજુભાઈ છે રે, હજુ આ નહીં.
બહુ મોડું કરાવશે ને તો પછી આપણે મોડું થાય.
એટલે હેડો હેડો ફટાફટ, આ લાજ
એટલે હળો ને,
તો હાલો.
પાવડો ના નાસ્તો લઈને જવા માટે.
કેટલી વાર? હ,
ઊંઘ ચડી જબરજસ્ત, આજુભાઈ લઈને આડ્યા.
લે વિશ્વા.
એ આજુભાઈ ખેતર કેટલા છે તમારું?
નાસ્તો શું બધું લાયા તો?
મહિનો ચાલશે એવું લાગે હે.
બત્તી ચમ લાયા નહીં લે?
એટલે બત્તી તમને લાવે પોણા હેડે હન.
એટલે આ બત્તી તો ભૂલી ગયો. આ તમારે નાસ્તામાં નાસ્તામાં બત્તી ભૂલી ગયો બુડો.
એટલે કશો વાંધો નહીં, હળો હવે.
હળો હળો, ચાર પાડી તો બત્તી ફોનની બત્તી કરી દે.
કશો વાંધો નહીં.
એ તો ફોનની બત્તી પાજ્યો હવે.
હવે હળો આટલા બે હતા ને આપણા.
હા તો દેતો હળગાવો, દેતો હળગાવો કન ચોકન બેહીએ.
આપણે લાકડા હળગાવ હળગાવ ને કોઈ નહીં.
ઓહો, આ
લે તમે તો
એટલે તમારા
તો પાવરમાં આવી ગયો.
પાવરમાં આવી ગયો.
ખેતર આયા, હળગાવો હળગાવો એટલે કે કોઈ નહીં.
તો બે હતા, મને તો ઠંડી નહીં આવતી.
કશો નહીં, હળો લે, હળો ઘરે હળો લે.
અમે તો આ હેડ્યા તાન લ્યો તાન. આપણે હેડો તાન.
અરે એ બેહો બેહો લે, એ બેહો, હું હળગાવ બેહો.
તો હળગાવો પેલા દેતો.
આ તો વળી ચાલ્યા રહેતા નહીં જો.
તાન શાંતિ મોની જતા હોતા.
આ તો તમારા હંગાત આયા હા, એટલે તમે પાવરમાં આવી ગયા હો.
હળગાવ પેટી નહીં એમાં જોડે.
પેટી તો હું હંગાત જ રાખું લ્યો હળગાવા માટે તો. આ બધું તો બધું હળગાવીએ ને.
લાવ ટેકો કરાવ થોડો.
તમે હળગાવ, હું પેલું પાડ્યું જોતા આવું.
ના, એ પાડ્યું પછી તો આ હળગાવો.
હા જોતા જો, જોતા જોતા હળગાઈએ.
નકર હળગાવવામાં તો આપણે જ હળગાવીએ હો બહુ જોન તો.
એટલે હવે હળગાઈ જાય એને એવું ના.
બસ બસ, બહુ કટકા નહીં કરવા.
બસ બસ લે હવે નહીં બહુ લગડો ને.
એટલે બસ રવા દો ને, હવે કેટલું ભાગશો પછી.
એટલે આટલા કટકા નાખી દો ને.
હા મૂકી દો. એ જાડું લાવે છે, જાડું હળગી જાય ને તો હમણાં.
હા
એટલે તને તમે ઘઉં આયા તો ઘઉં તો દેખાતા નહીં તાન.
અલ્યા ઘઉં વાબાના હવા તો ખાલી ગારવી હજી તો.
એટલે એમ કોક તાણ
ઓહો એટલે સારું કર્યું આપણે આવી જાય ને, આખું પાડ્યું ભરાઈ ગયું હતું એક તો.
ડોમો વાળી ના આય
એટલે તમે
ઓહો ઓહો
બસ તાણ.
એટલે હું આ તો આખા દાડાનો થાચે તો પાણી વાળી વાળીને તો જતા દે. આ તો કહું ઘણી વાર હમણાં ગયો નતો ને બેસતા દે ઘણી વાર તે આવ્યો. સારું થયું તમને તો હું પાણીનું યાદ કરીને તમે તો ભૂલી જ ગયા હોત ને.
એટલે ખુલી હું તો હુઈ ગયો તારો ફોન સાયલેન્ટ હતો મારો તો.
તારે તો બધું આખું બધું ભરાઈ ગયું હોત ને.
બધું ભરે છે આખું ખેતર.
એટલે એ તો કોઈને કહેવાય અજમલ સંગ.
ગારવણ હતું એટલે ચાલે.
અને અમનું ઠકાણું કેવું તમને કહું.
હા
એટલે આ તો અમને તો એક દાડો તો મેં તમે જોવો ને તો શ્યામમાં ગોત્યા, ગોમમાં ગોત્યા, મંચા વાળે ગોત્યા, વગડે ગોત્યા, ચોય ના જડ્યા.
હા તાન તો પાત્રમાં બેસી ગયો છું.
અને પછી હોત ને પાતાળમાં બેસી જતા હું બધે ગોતરે.
હા
પછી તમે જો ને તો ઘરમાં લોક વાંકીને હુઈ ગયેલા.
હા
હા, લોક વાંકીને પછી જગાડે ને એટલે કે ચમ હુઈ ગયા?
હા
એટલે કે બસ કે પોણ જ હતી કે તાણ.
હા આમ પોણ જ નહીં.
આ તો આવું કરે પાહા
પોણતમાં લોક વાંકીને વાંકીને ઊંઘા હું.
થાક લાગે એટલે હુઈ જાઉં હું તો.
સન
પણ લોક કોણ વાંકીને ઊંઘા કરમો?
ઈ જોવાનું હોય ને તાણ.
એટલે આ તો હું કોઈ બધું હેરાન ના કરે એના માટે. અને કાં તો બધા આખો હેરાન કરે ને
જબર કહેવાય લ્યો તા.
હમ
એટલે પછી હું તો વાંકીને હુઈ જાઉં.
એમને પેલું બારી વાળું એટલે ડોસી વાંકી દે ને એટલે અંદર હુઈ જાય, સમજે? એટલે કોઈ હેરાન ના કરે એવી રીતનું.
બરાબર.
પણ સારું કરીને બધા હંગા થાય ફૂડો મારો હવે પોણા થઈ જાય એકલા મને કંટાળો આવે કણ યાર.
કશો વાંધો નહીં, આયા હો તો હવે હંગાત હંગાત જાહો.
અરે હું તો થાચો તો હું જવા દે ને હવે એમને રાતે એટલે જતા દે કહું હેડો એમને અંગાત અંગાત કહું વાંધો નહીં હવે 2-3 કલાક હોય એટલે વાંધો નહીં હેડો ને.
ઓ સારું કર્યું તમે આયા પણ.
હવે જઈને ઊંઘવું જ છે ને ઘરે.
તો ચાનું ને એવું કરો હળો.
એટલે ચા મેલ દઉં ભરો હાલ જ.
હા મેલજો હેડજી જલ્દી.
મેલો હળો ફટાફટ. માં તો અમે ખાવાય રહ્યો નહીં કરે, પૂછ્યો આવ્યો હું તો.
કેમ છે આપણું ખાઈને આવવું પડે કે?
અરે અમુક ઘડીક બેસીને આવીને પછી ખાવું કરું શાંતિ.
હા તો બરોબર, આમ તો મોડા સારું ભાવે. હા
હમ.
અલે આ ઉતાવળમાં ઉતાવળમાં દૂધની થેલી જ ભૂલી ગયો હું.
એટલે આ તારી અમને જબર કરી હવે.
લે કાઢી કરી તમે.
એટલે આવું હોય લે અજુભા.
એટલે આ તમારે નાસ્તા નાસ્તા થોડું દૂધ જ લાવવા ભૂલી જજો. નાસ્તો તમારા માટે લઈને આવ્યો આટલો બધો.
હવે નાસ્તો તો લાયા પણ
શું કરશો તાણ હવે કયો?
નાસ્તો એકલા શું કરવાનો? ચા નું તમે કીધું ને કે ચા નાસ્તો બે કરાવી હવે
એટલે આ ચા ને ખોટ ને બધું છે, દૂધ જ નહીં ખાલી.
તો તમે લેતા આવતા ને જઈને.
હવે લેતા આવજો.
એટલે આ મારા જવા એવું નહીં પડ્યું. જો હું જાઉં ને તો મારા બોરવાળો કાય થયેલો છે યાર.
હમ.
એક વખત મેં હે ને દાળીએ મેળ્યો તો પોણત કરવા, ત્યારે બધું રમણ ભમણ કરીને ગયો હતો.
હા હા.
ત્યારે કે તમારે આવવું ને પોણત કરવા તો તમારે જાતે આવવાનું, કોઈને મેળવાનું નહીં.
હમ.
એટલે મારે તો હવે રહેવું પડશે. તમારે ત્રણમાં કોઈક લેતા આવો.
હાલ તો અમે બેઠા હોત, કેટલી વાર થાય? 15-20 મિનિટ થાય જઈને આવતા ના હોય તો.
એટલે પણ મારે આ બોરવાળો કાય છે, હમણાં આવે ને તો હમણાં બધું બંધ કરી દે ને, હમણાં લોચા થાય એટલે યાર.
એવું હા,
એક કામ કરો અજમલ, તમે લેતા આવો ને.
એટલે હું તો થાચો બુડો, મને પાણી વાળી વાળી આખા દાડાનો બુડો ચો જવું હું હળિયો કરવા.
એટલે આ તો લાલભાઈ તમે જો
લાલા,
ના, હું તો નહીં જાઉં, મને તો ઠંડી આવે.
જતા હો ને લાલભા.
એટલે
આ જો બે જેકેટ પહેરીને આવ્યો હું તો તેમાં.
એટલે તમારો થાય થોડું પેલું કરો કે યાર બુડો, હવે બેહાતો નહીં મારતો.
જબરી કરી. અરે વિકુભા, ચા પીવો તો દૂધ તો લેવા જવું પડશે, લેતા હોતા.
હા નહીં અજુભા, મને થાક લાગ્યો, હું તો ના જાઉં.
એટલે પણ હજુ વાર લાગે, 2 કલાક જેવું થાય યાર.
હા જો ને વિકુભા જતા આપણો હોય બે અમે બેઠા બુડો, મને યાર થાક લાગે હું જઈને લેતો આવ્યા.
બીક લાગે શું?
એમ તો નહીં બીવાતા પછી, એવા તો હાવ નહીં કહો લાલભા, વાત કરો હો.
બીક ના લાગતી જો ત્યાં બુડો જાણો.
બીક લાગતી હોય તો જોકી તા.
ના આ તો હેર ગામમાં જવાનું કાઠું પડે, બાકી એમ તો મીએ વિફરેલો વાગ જ છું.
બીકનું હું આટું હોય જો લેતા આવો બુડો.
ઓહો, તો લઈને
હા
આવો તો જોકી.
આવતા રહો ને તને જો ને બુડો.
બીવામાં તો મીએ ચોય નહીં બીવાતો પછી.
વાઘ તો જબર તોડો, તમે તો જઈને તોડે ને ધોળ લઈને આવતા રહો.
તો લઈને આવો ફટાફટ. આપણે એમ કે હજુ 2 કલાક જેવું થાય બુડો તો આપણે.
હા લેતા આવજો હળો તાણ આપણો અમે બેઠા આવડો. મને બુડો થાક લાગ્યો આખા દાડાનો, હું જ જોત.
પછી 10-15 મિનિટ થાય ને તમે હમણાં 5 મિનિટમાં જઈને આવતા રહો એવા તોડો તમે.
હજુ પેલા 2 કલાક જેવું થાય આપણે.
એટલે આપણે ચા વગર ચાલશે નહીં યાર,
એવું હોય.
ચા તો જો હવે.
ટાઈમ લાગ્યો થોડો એટલે.
ચાલો હું દૂધની ઠેલી લેતા આવું.
હા જો
હા લેતા આવો. અલ્યા વિકુભા, લ્યો પાવડો લેતા જો હંગાત.
તો પાવડો શું કરવો હીએ?
એટલે રાખો હંગાત કોમાં આવે બુડો.
તો મને તો બીક લાગે હીએ.
એટલે બીવાની વાત નહીં બુડો, હંગાત હોય તો સારું.
ઓ લઈ જો ને બુડો.
સારું હળો, વાંધો નહીં હળો.
જલ્દી આવજો ને.
એ હા, હવે વટમાં વટમાં બોલી તો જ્યો હું, હવે કરવું શું? બીક તો લાગે મને ઘણી. કશો વાંધો નહીં હળો, તો આગળ જઈને જોઈ જા. પાવડો તો જોતો તો નજુભાઈ આલી તો દીધો જ છે. એ બીકે લાગે હ, અને અમને દૂધ લેવા મેલ્યો મને આજ તો પાવડો એ આલ્યો હ. અમે ગીત ગાઈએ ને એટલે આપણે બીક ઓછી લાગે એવું હોય, અમે ગીત ગાઈ લઈએ. હળો, લાવો કોરા કાગળ ઉપર હાલ લખી દઉં, નહીં છોડે મારો સાથ પાવડા સોગંદ તારા ખઉં. સાથ ના છોડતો હો, તારી સોગંદ કાઢી હે.
પેલા વટમન વટમન જ્યાં છે પણ બીવરા છે જબ્બર ઈ રહ્યો.
એટલે હોવો બીવાય તો જબર લાગે છે ને.
લેવડો બીવરા છે ને?
એ ના બીવરાય લે, એવું ના કરાય કોક ના.
એટલે
અલ્યા બીવરા હળો કે બુડો વટમન
ના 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 બીવરાય ના લે, લે એવું ના કરાય કોઈના હંગાત, બીવાતા હંગાત બીવરાય ના.
ના ચમ બીવરાવે, બીવરાવે મજા આવશે.
મને બીવરાતે જબ્બર આવડે ને.
એટલે હોવો આપણે બીવરાઈએ મજા આવશે.
અલ્યા રહ્યો ગમે તે વસ્તુ હોય ને તો એ દઈ દે, બીકમાં બીકમાં કોઈ ખબર ના પડે, આના થઈ જાય.
એટલે કશું નહીં, આપણે નહવાડીએ ને હડો બીવરાઈએ.
કશું ના આવી તો લેવડો.
એટલે હું મોનો કહું લે તમને યાર.
અલ્યા તમે બેહો ને યાર ચૂપચાપ તમે.
એટલે મોનતા નહીં લે, કોક થઈ જાય આ ના થાય હમણાં.
કશું ના થાય તો હેડો.
અલા કશું ના થાય, ખાલી આપણે બીવરાવ છે, આપણે મસ્તી કરવાની યાર.
એટલે આ તો મોનતા નહીં. એટલે રહી જો ને તમે બધું ના બીવરાય લે.
અલ્યા બેહો ને તમે, હેડો.
કશું ના થાય.
હેડો,
એટલે ના બીવરાય. હાર તમે જોતા હું તો બેઠો હોય.
તમે બે અમે આવીએ હાલ જ.
અમે આવીએ, હેડો. આમ તો એવો બીવરા ના તો.
જબ્બર બીવરાઈએ.
એટલે આ ખોટા જે હારે લે આ ના કરશે ને પેલો તો હમણાં લોચા થા. બીવરાનું ના કહેવાય, બીવાતા મોણા બીવરા જાય ને તો લોચા થઈ જાય હમણાં.
એટલે તમને બીવરાતે આવડે?
એટલે મને તો બીવરાતે નહીં આવડતું.
મને તો આવડે છે જબ્બર.
તને તમે બીવરાતે આવડે?
હું હમ
તો એક કામ કર, તું એકલો જા બીવરાવ, તો આપણે બે હંગાત જાઉં ને તો એને એવું લાગશે કે આ બે ભૂત તો હંગાત ના આવે આપણે બીવરાવા, એ તો બીવા નહીં રહ્યો.
હો લે, ના કે બીવાય નહીં ના કે ભાઈ.
અને એક કામ કરજે, આવો ને આવો જઈશ ને તો તને ઓળખી જા.
ના, એ તો હું આખો બદલાઈને જઈએ, જોજે તમે ખાલી જોતા રહી જાઓ એવા.
એવું ને કમ્પ્લીટ બીવરાજો હો.
તમે એ બીવાઈ જાઓ કઈ આવશે તો.
તો હું પેલા કામ બેઠો હું.
ઓહો હા, સારું હેડો.
એટલે આ એ ખોટા જે બીવરા. એટલે તમે પા પેલો તો ગયો તાણ.
અલા એ તો એકલો જ બીવરાવા.
એટલે એને પાહો લેતા આપણો નકડો પેલો હા ના કરશે યાર હમણાં.
અલા કશું આ ના થાય હમણાં, જો ને ચો ના હા હમણાં.
એટલે તમે મારા અખાતરો બોલો યાર, બીવાતા મને બીવરાવો ને તો જે હાથમાં આવ્યું હોય ને ચોડી જ દે.
અલા કશું હાથો હાથો ને હમણાં પાવડો લઈને ગયા ને પાવડો બાવડો લેવાય નહીં રહ્યો ગયો હમણાં.
એટલે તમે એટલે હમણાં નોતી કરાવશો. એટલે હું કહું છું બોલા, તમે ઊભા તો બોલાતા હોજો ના હોય તો.
એટલે વિકુભા અલા કશું બોલાવો નહીં, બરોબર બીવરા તો મજા આવશે. પેલા નતા મોનતા નતા કે બીવાતો નહીં બીવાતો નહીં.
એટલે બધા કે ખરી એવું પણ બીવાય જ લે.
હમણાં કેવા દોડતા દોડતા હોય તમે જુઓ ખાલી.
એટલે બીકમાં ને ડબલ શક્તિ આવી જાય.
એટલે કશું નહીં, આપણે ખાલી મસ્તી કરવી નહીં યાર, કશું ના આવે.
હાર તાન જુઓ તાન તમે, હું ના પાડી પણ તમે જોજો.
હા તો વાંધો નહીં, આવશે પેલો હાલ જ.
લે કોક હતું એવું લાગ્યું. લે કોઈ હતો નહીં, વેમ લાગે મને. ના વેમ નહીં, નક્કી કોક લાગે મને. ના ના કોક તો લાગે હ, પણ કશો વાંધો નહીં, વાઘ બીવાતો નહીં અમે. નક્કી કોક હતું એવું લાગ્યું. આપણે ચો ચિંતા, આપણે ચો બીવાઈએ હતા. ઓ બાપા, ઓ બાપા, ભાઈ લાગ્યો મારો પગ, ભાઈ લાગ્યો. ઓ બાપા, ઓ બાપા, મારું પૂડું ફોન નાખ્યું. ઓ બાપા, ઓ બાપા,
એટલે ચિયો ભોગા પાડા હતા? એટલે આ કોણ હ? જોવા જવા દે. ચિયો આગળ ભોગા પાડી રહ્યો. કુંડે બગાડી.
બાબા, ઓ બાબા, ઓ બાબા, ઓ બાપા, ઓ બાપા.
લે એ, ચમ ચમ ડોહાન મારી લ્યા. લે
એટલે મારું જ ન તાણ બીવરાવા તો શું કરું તાણ?
લે
પૂડું ફૂડ નાખ્યું મારું.
લે લે આ તો લાલભા હા. ચમ મારો યાર?
એટલે લાલભાન મેં ઓળખ્યા હતા ને, લાલભા મને બીવરાવા આવ્યા હતા.
ચમ આવા વેહ કરે હા? એટલે આ જબરી કરી છે. ચમ વિકુભા ચમ આમ મારતા હતા?
પૂછો લાલભાન એમને.
એટલે આ જબર કરી છે. પેલું લાવો, પેલો ખીહ લેજો.
બીવા તો એ નહીં, બીવા તો મોણા તો ગમે એને દે, ખબર હે ને?
એટલે બે તો પણ જોવું તો પડે ને કોણ હે યાર.
એટલે કોણા પણ એમને વેહ જ એવા કર્યા હતા ને, પૂછો એમને તમે.
ચમ વેહ આવા કર્યા?
એક કામ કરજો, અમને ના હોય ને તો તમે લઈ લો પેલા ખેતર હોમું.
ચમ શેતર?
હજુભાઈ એમને ખેતર બાજુ લઈ લો અમને. હાલો હોય બધું તમને એ જઈને કહું.
ચમ
હાલો રેડજો.
લે હળો.
એટલે આ જબર ચોડ્યું તમે તો.
ખાય એવા ધંધા એમને કરે.
એટલે આ વિકુભા ભૂડો, તમે જોવું તો પણ કોણ હઈ યાર, એમને દે દે કરાય.
એટલે ભઈલુભા, તમને બીવરાવે, તમે ચેડે જોવા છો કે કોણ હા આર્યું?
એટલે બીવરા પણ જોવું તો પણ કોણ હઈ મી યાર.
તો બસ તને આયરા મને ત્યાં બીવરાવા આયા તને એમને નતા આયા.
લે હળો.
લે આજુબા, તો દૂધ લેવા ચેટલા રે આજુ આ ના વિકુભા ને પેલા ભાઈએ નહીં આયા, તમે મૂકાય એમ.
એટલે બીવરાવા જ્યાં બે બે ગાયબ થઈ જશે કે ચો ગયા, આયા જ નહીં હજુ.
કોઈ હા ના ના કરી હોય નકર લોચા થા, હું નતો કહેતો તમને.
એટલે કશું ના થાય યાર, એમાં શું થાય?
એટલે
એટલે અજુભા,
એટલે આ પહેલું બા, એટલે વિકુભાઈ શું બધું આ બધું?
એટલે એ એટલે ઓનો થયું શું લે?
અલ્યા જુઓ, ફોડું ફોડી નાખ્યું આ ભાઈએ તો.
પૂછો એમને શું હે બધું.
અરે લે આજુબા, હું નતો કહેતો બુડો તમને નતું બીવરા મોકલવાનો.
એટલે આ લાલભા શું કર્યું તમે યાર? તમે આ વેહ કર્યા હે યાર.
અરે
એટલે પણ હું આ બધું આ તો વિકુભા તો વળજે પાવડે ને પાવડે દેવા.
અને બીવરા જે બધું પાવડો ચોડે મને તો પોડામાં.
લે બુડા કેટલું વાજ્યું લે બુડા,
તો પહેલું ભાઈ નકર પતી જો રે.
આ તો બોખા પાડે ને ઠેઠ હમણાં મને મૂકું, કોણ બોખા પાડે?
આ દબાઈ ગયો.
મને દવાખાને લઈ જાઓ તમે બધા.
એટલે આ પણ પૂરો
લેવડો દવાખાને લઈ જવું પડશે.
પકડો પેલું લાવજો, પેલું ખે બધું માથે.
એટલે કીધું તું ખરા ભલા મોણા, કહું નતું બીવરા મોકલવાનું યાર.
એટલે આ પાવડે ને પાવડે દેવા વળજે, આ તો હું એને પતાઈ દો.
બજી રહ્યો બધો પટ્ટો.
આ લઈ લો.
લા હરી લે
ચેવો બીવાનો જુબા, હું શું કહું કે તમને બુડો.
આ જોજો કેવું કર્યું હે. આ
એટલે
બધો બધો
જુઓ,
પણ તમે આપણો દેવાય પાવડો દેવાય કોઈને?
કેવું દીધું હજુ?
એટલે પણ તમને કોઈક બીવરાવે તમે જોઈને ઊભા થઈ રહ્યો.
બારો
એટલે આ વિકુભા તમારે ત્યાં થોડું પેલું આવું જ હોય યાર,
એટલે આ તમે બધો
બારો બારો,
એટલે પણ પેલું આવું છો પણ એમને તમને બીવરાવે તમે ઊભા રહો આમ લેવામાં થઈ.
થોડું આવું જ.
આ વેટી કાઢો. આ ઠેઠ હમણાં બોઘા ઠેઠ મારા બોરે.
લાવ.
એમના લાલભાઈને પૂછો ને આ બધું ચમ કર્યું એમને, એટલે હાલત કહી દે ચમ બીવરાયો હ.
એ કરીએ બધું પેલા બધું રહ્યું. આ પોડામ ઠોચ્યો પાવડો તમે તો.
હા
એટલે બીકના મારે શું કરવું પડે? બીવા તો મોણા તો ગમે એ દે.
એટલે તમે આ વેખ કરાયા.
બિહાર અલ્યા મેં ના પાડી દીધી આજુભાઈ એમને નોન કે બીવરા ના જતા, નકર બીવરા માણસ જે બીવવામાં હોય ને તો બમણી તાકાત હોય.
હા,
અને તાણ આ ભોડું ફોડાઈને આયા કીધું તું
બીવરાવા ના જવાય કદી. બીવા તો એને ડબલ તાકાત હોય, એને દે ને રીહમન રીહમ તાણ.
આ તો અમે બીવરા ગયા હતા, અરે બીવાતા હતા ને એટલે બીવરા ગયા હતા.
આ ના મોને યાર.
એટલે અમે તો ખાલી મસ્તી કરતા હતા યાર.
એટલે એમ ના બીવરા જવાય યાર. એટલે મસ્તી ને મસ્તીમાં વચ્ચું કરી મેલ્યું હો.
તાણ દવાખાને લઈ જવા પડશે. હું ના પાડી હતી ચોખ્ખી કહું ના જાઓ યાર, તો યાર
તાણ.
એટલે અમે તો એટલે આપણા વિકુભાઈ મોનતા નતા હોય કે યાર વટમાં વટમાં કે નહીં બીવો તો નહીં
જ્યાં મોને જ ના.
એટલે હું તો વટમાં ગમે તે બોલું.
બીવો તો.
એટલે એ પણ એ તો કે વટમાં બીજે જવાનો ચાર પાંચ જણા વચ્ચે ક્યાં છે કે હું બીવો એવું થોડું કે.
અને વિકુભા તમારે થોડું પેલું યાર નોર્મલ જોવું પડે કે ભૂત આવડે તો ના આવે.
એટલે નોર્મલ પણ હું તો યાર બીવો હું
હવે મેં એ કીધું કે જોવું પડે
હા હા
યાર,
કોણ દરેક દે દેવાય.
ડાયરેક્ટ.
પણ હું તો મોણા યાર બીવાતો હતો.
અને ભૂત હોય તો માર વાઘ જ નહીં ને, અને આ તો વાગ્યું તો તમે જોઈને.
હું તો વખા પાડે.
હા તાણ
આ તો દે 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 કરો ભય પડો તો ભૂત ભય પડે કદી.
એટલે આ તો હું આવી જાઉં ને કે પતાઈ નાખો તો ચો વળજે પાવડો લઈને દેવા.
તાણ આ હારું થયું ભૈલું ભા પહોંચી ગયા.
એટલે પણ હું તો બીવાતો હતો જુબા, એટલે મારે શું કરવું કયો તાણ હવે?
લેવડો વન દવાખાને લઈ જવાનું
એટલે આપણો તમે
અને
કરીએ.
લેહડો હવે દવાખાને લઈ
પાવો
હવે લેવડો
જઈએ પછી હકા.
મને વેમ હતો, પણ વેમનું મેં નક્કી કરે છે બે ત્રણ દોના પેલા કેટલા માડા આયા હતા લાગે એ રહ્યા.
લેવડો
પેલો પાવડો ને પેલો ધોકો લઈ લેજો
લેવડો
એક દોનો નહીં,
હટજો.
લઈ લો, હવે દવાખાને લઈ જાઓ, લઈ લો.
કેટલા માડા આયા હતા પાછા એ રહ્યા લાગે.
હો આડા હડો દવાખાને ભેગા કરો, હવાર વાત તમારી.
ભલે મારું મેહોણા ભલે.